ખ્યાતિ હોસ્પિટલમાં Angiography કરાવ્યા બાદ વધુ એક દર્દીનું મૃત્યુ થયાનો દાવો કરાયો. કડીના બોરીસણા ગામના બોતેર વર્ષીય કાંતિભાઈ પટેલનું મૃત્યુ થયું છે. કાંતિભાઈની ખ્યાતિ હોસ્પિટલમાં Angiography કરાઈ હતી, જોકે ત્યારબાદ તેમની તબિયત લથડતા મોતને ભેટ્યા. ઉલ્લેખનીય છે, અગાઉ કડીના બોરીસણા ગામે ખ્યાતિ હોસ્પિટલે કેમ્પ કર્યો હતો, જેમાં Angiography અને એન્જિયોપ્લાસ્ટી બાદ બે દર્દીઓએ જીવ ગુમાવતા ખ્યાતિકાંડ સામે આવ્યો હતો. જોકે ત્યારબાદ બોરીસણાના વધુ એક કાંતિભાઈ પટેલ નામના વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. ખ્યાતિકાંડમાં અત્યાર સુધી નવ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને મુખ્ય કૌભાંડી કાર્તિક પટેલ પણ હાલ રિમાન્ડ પર છે. રિમાન્ડ દરમિયાન અનેક મોટા ખુલાસા થઈ શકે છે.
મારા દાદાનું ખાલી સ્ટેન્ટ મૂકવાનું રહી ગયું અને Angiography તો એમની થઈ ગઈ હતી, એન્જિયોપ્લાસ્ટી થવાનું રહી ગયું હતું. અને એ પછી આશરે અઢી મહિના અઢી મહિના જેવું થઈ ગયું અને પછી એમની ઘરે લાવ્યા પછી એમની તબિયત બધા બીમાર રહેવા માંડ્યા અને ત્રણથી ચાર દિવસ ત્રણથી ચાર વખત તો અમે હોસ્પિટલ લઈ ગઈ, ભાગ્યોદય હોસ્પિટલ, અને લગભગ ખર્ચો બી ઘણો થઈ ગયો, તો એ છતાંય એમને સારું નહોતું થતું. એમને પછી આશરે અઢી મહિના જેવું થયું અને કાલ રાતે એમનું અવસાન થયું. મારી માગણી એટલી છે કે જે ખ્યાતિ હોસ્પિટલમાં જેટલા બી લોકો હોય ડૉક્ટરો, એ બધા કાયદેસરની સજા થવી જોઈએ.